Navsari LCB પોલીસે દેગામ રેલવે ઓવરબ્રિજ પાસેથી કારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એકની ધરપકડ કરી અન્ય બેને વોન્ટેડ જાહેર કરી 14.18 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Navsari એલસીબીનો સ્ટાફ ચીખલી હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પૂર્વ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 દેગામ રેલવે ઓવરબ્રિજ, મુંબઈથી અમદાવાદ જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ક્રેટા કાર નંબર GJ 05 RU 8045, જેનો સાચો નંબર GJ 15 CN 1160 આવતા તેને રોકી તલાશી લેતા અંદરની વિદેશી દારૂ, ટીન બિયર તથા વોડકાની નાની મોટી બોટલ 1710, જેની કિંમત 4,08,120 રૂપિયા તેમજ ક્રેટા કારની કિંમત 10 લાખ રૂપિયા અને એક મોબાઈલ 10,000 રૂપિયા મળી કુલે 14,18,120 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી મિહિર ધર્મેશભાઈ પાંડોરિયા, રહે નરોલી, ગામ વડફળિયું, સેલવાસ, દાદરા અને નગર હવેલીની અટક કરી હતી. જ્યારે ક્રેટા કારમાં દારૂનો જથ્થો ભરી આપનાર તેમજ કારનો ચાલક નાસી જનાર ચુન્નુભાઈ, રહે વાપી, બલીઠા કિયા શોરૂમની નજીક, જિલ્લો વલસાડ તથા દારૂનો જથ્થો મંગાવનાર શોએબ, રહે બારડોલી, જિલ્લો સુરત એમ બે જેટલા પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.